નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy. મિત્રો, આજે આપણે May 2022ના કરંટ અફેર્સના મહત્ત્વના પ્રશ્નોનો પાર્ટ નંબર 2 જોઈશું. આપણે અઠવાડિયે એટલે કે વીકલી એક પાર્ટ મૂકીએ છીએ, મહિનાના આપણે 4 પાર્ટ કરંટ અફેર્સના પ્રશ્નોનો મૂકીએ છીએ, જે તમને આવનારી પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. હાલમાં ભારતે કયા દેશ સાથે ગ્રીન અને સસ્ટેનેબલ એનર્જી કરાર કર્યા? જર્મની દેશ સાથે. અમદાવાદ ખાતે આયોજિત એશિયા બિગેસ્ટ એવોર્ડ 2022 અંતર્ગત કયા સ્થળને શ્રેષ્ઠ યાત્રાધામ જાહેર કરવામાં આવ્યું અને એવોર્ડ આપવામાં આવ્યો? તો અંબાજીને શ્રેષ્ઠ યાત્રાધામ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે બનાસકાંઠાના કલેક્ટર કમ આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન આનંદ પટેલને આ એવોર્ડ એનાયત કરવામાં આવે છે. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જેથી ટેલિગ્રામ ચેનલ ઉપર જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. સંતોષ ટ્રોફી ફૂટબોલમાં કઈ ટીમ પશ્ચિમ બંગાળને હરાવી સાતમી વાર ચેમ્પિયન બની? કેરળ. G7 અધિવેશન 2022 ક્યાં યોજાયું? તો જર્મનીના બવેરિયન આલ્પ્સમાં યોજાયું હતું. G7ના દેશો કયા કયા છે? America, France, Canada, Britain, Germany, Italy અને જાપાન. G7ની સ્થાપના 1975ના રોજ થઈ હતી. 1998માં રશિયા સામેલ થતાં G8 બન્યું હતું. તેમજ 2014માં રશિયાના યુક્રેનમાં ક્રિમિયા પર હુમલો કરતા રશિયાનો ગ્રુપમાંથી કાઢી મૂકવામાં આવ્યું હતું, એટલે ફરીથી પાછું G7 થઈ ગયું હતું. એશિયાના વિશ્વ સાથે સમન્વય માટે રાયસીના ડાયલોગનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉદ્ઘાટન કર્યું. આ સંવાદનો આરંભ ક્યારે થયો હતો? 2016. 1041 કરોડ રૂપિયાના ખર્ચે દેશની સૌથી ઊંચી અવકાશ વેધશાળા ક્યાં બનશે? વડનગર નજીક. 5 મે એટલે વિશ્વ હાથ સ્વચ્છતા દિવસ અને વર્ષ 2009થી આ દિવસ ઉજવવામાં આવે છે. ઈસરો કયા વર્ષે શુક્ર ગ્રહ પર મિશન મોકલવાની તૈયારી કરી રહ્યું છે? 2024માં. કયા દેશે માઉન્ટ એવરેસ્ટ પર દુનિયાનું સૌથી ઊંચું હવામાન નિરીક્ષણ કેન્દ્ર બનાવ્યું છે? ચીન દ્વારા. હાલમાં નાગર અસ્મિતા ઉત્સવ ક્યાં યોજાયો? વડનગર ખાતે. દુનિયાનું સૌથી પહેલું સીએનજી ટર્મિનલ ક્યાં બનશે? ભાવનગર નવા બંદર ખાતે. નેશનલ ફેમિલી હેલ્થ સર્વે મુજબ દેશમાં વસ્તી વધારાની ગતિ ધીમી પડી, પ્રજનન દર 2.2%થી ઘટીને કેટલો થયો? 2%.
સુપ્રીમ કોર્ટમાં કયા ગુજરાતીની ન્યાયાધીશ તરીકે વરણી કરવામાં આવી? જમશેદ બી પારડીવાલા. હાલમાં કયા સ્થળેથી 7000 વર્ષ જૂના હડપ્પાકાલીન 50 હાડપિંજર અને વિકસિત શહેરના પુરાવા મળી આવ્યા? તો હરિયાણાના હિસાર સ્થિત રાખીગઢીમાંથી. મુખ્યમંત્રી ચિરંજીવ સ્વાસ્થ્ય વીમા યોજના નિઃશુલ્ક સારવાર કયા રાજ્યમાં પ્રારંભ થયો? રાજસ્થાનમાં. સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ ઇન્ડેક્સ કોના દ્વારા જારી કરવામાં આવે છે? કેન્દ્ર સરકારના નીતિ આયોગ અને યુનાઇટેડ નેશન્સ દ્વારા જારી કરવામાં આવે છે. હાલમાં 4 ભારતીયને પુલિત્ઝર એવોર્ડ 2022 આપવામાં આવ્યો. તેમાં ગુજરાતના કયા ફોટોગ્રાફરને પણ આ એવોર્ડ આપવામાં આવે છે? અમિત દવેને. હાલમાં રોયલ ગોલ્ડ મેડલ 2022થી કોને સન્માનિત કરવામાં આવ્યા? આર્કિટેક્ચર બાલકૃષ્ણ દોશીને. હાલમાં અમિત શાહ દ્વારા કયા રાજ્યની પોલીસને પ્રેસિડેન્ટ કલર એવોર્ડ એમાં એનાયત કરવામાં આવ્યો? આસામ. 12 મે એટલે વિશ્વ નર્સ ડે. પૂર્વ ટેલિકોમ મંત્રી 1993થી 1996 સુધી રહ્યા હતા અને કોંગ્રેસના નેતા હતા, જેમનું હાલમાં નિધન થયું, તેમનું નામ જણાવો. સુખરામ. ગુજરાતના દરેક નાગરિકના માથે સરેરાશ કેટલું દેવું છે? તો 45,948 રૂપિયા ગુજરાતના દરેક નાગરિકના માથે દેવું છે. હાલમાં ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુએ Modi @20 dreams meeting delivery પુસ્તકનું વિમોચન કર્યું. આ પુસ્તકની પ્રસ્તાવના કોણે લખી હતી? સ્વયં લતા મંગેશકરે. ટેકનોલોજી ક્ષેત્રે ભારત વિશ્વમાં કેટલામાં ક્રમે છે? 17મા ક્રમે અને પ્રથમ ક્રમે આવે છે જાપાન, જે ટોચ ઉપર છે. હાલમાં કયા સ્થળે ઉત્કર્ષ પહેલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી જોડાયા હતા? ભરૂચ. દેશના નવા ચૂંટણી કમિશનર કોણ બનશે? રાજીવ કુમાર. હાલમાં જ્ઞાનવાપી મસ્જિદમાં સર્વે અને વિડીયોગ્રાફી કરવાની કોર્ટે આદેશ આપ્યો. આ મસ્જિદ ક્યાં આવેલી છે? વારાણસીમાં. એર ઇન્ડિયાના સીઈઓ અને એમડી તરીકે કોની નિમણૂક કરવામાં આવી? કેમ્પબેલ વિલ્સનની. યુએઈના રાષ્ટ્રપતિ જેમનું હાલમાં નિધન થતાં 40 દિવસનો શોક જાહેર કરવામાં આવ્યો, શેખ ખલીફા બિન જાયદ અલ નાહયાન. કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ એટલે કે સીબીએસઈના નવા અધ્યક્ષ કોણ બન્યા? નિધિ છિબ્બર. જીપીએસસીના ચેરમેનનો ચાર્જ કોને સોંપાયો? નલિન ઉપાધ્યાય.
15 મે એટલે આંતરરાષ્ટ્રીય પરિવાર દિવસ. ત્રિપુરામાં મુખ્યમંત્રી પદેથી બિપ્લવ દેવે રાજીનામું આપતા નવા મુખ્યમંત્રી કોણ બન્યા? માણિક સાહા. ઓસ્ટ્રેલિયાના દિગ્ગજ ઓલરાઉન્ડર જેમનું હાલમાં કાર ક્રેશમાં નિધન થયું? એન્ડ્રુ સાયમન્સ. ભારતીય બેડમિન્ટન ટીમે હાલમાં પહેલીવાર કઈ ટુર્નામેન્ટ જીતી ઇતિહાસ રચ્યો? થોમસ કપ ટુર્નામેન્ટ, ઇન્ડોનેશિયાની ટીમને હરાવીને. હાલમાં ગૌતમ અદાણીએ કયા દેશની સિમેન્ટ કંપનીનો હિસ્સો ખરીદ્યો? સ્વિટ્ઝરલેન્ડ. મુંબઈના મઝગાંવ ડોકયાર્ડમાં 7400 ટન વજનના કયા યુદ્ધ જહાજનું લોન્ચિંગ કરવામાં આવ્યું, જે જમીન પરથી હવામાં પ્રહાર કરતી મિસાઇલ લોન્ચ કરવામાં સક્ષમ છે? આઈએનએસ સુરત. હાલમાં કાંચનજંગા સર કરી કઈ મહિલાએ ઇતિહાસ રચ્યો, જે 8000 મીટરથી વધુ ઊંચાઈના 5 શિખરો સર કરનારા પ્રથમ ભારતીય મહિલા બન્યા? તો મહારાષ્ટ્રના સતારાના પ્રિયંકા મોહિતે. 17 મે એટલે વર્લ્ડ હાઇપરટેન્શન દિવસ અને વિશ્વ ટેલિકોમ એન્ડ ઇન્ફોર્મેશન દિવસ તરીકે પણ ઓળખાય છે. હાલમાં ભારતે કયા દેશ પાસે 695 મેગાવોટ વીજળી પ્લાન્ટ સહિત 6 કરારો કર્યા? નેપાળ સાથે. હાલમાં રક્ષામંત્રી રાજનાથસિંહે કયા બે જહાજોનું લોન્ચિંગ કર્યું? આઈએનએસ ઉદયગીરી અને આઈએનએસ સુરત. હાલમાં કરવામાં આવેલ સર્વે મુજબ ગીરમાં કેટલા સિંહ છે? 736. ફ્રાન્સમાં કાન્સ ફેસ્ટિવલમાં ભારતને કન્ટ્રી ઓફ ઓનરનું બહુમાન મળ્યું હોય એવો પ્રથમ દેશ બન્યો. આ કાન્સ ફેસ્ટિવલ કેટલામો છે? 75મો. રેલવેના કયા ઝોન દ્વારા કેટલીક ટ્રેનોમાં પરીક્ષણના આધાર પર બેબી બર્થની શરૂઆત કરી? ઉત્તર રેલવે. આઈપીએલના ઇતિહાસમાં પ્રથમ વખત કઈ ટીમે પ્રથમ ઇનિંગમાં વિકેટ ગુમાવ્યા વગર 20 ઓવર સુધી બેટિંગ કરી? તો લખનઉ સુપર જાયન્ટ્સે. નાટોમાં સભ્યપદ માટે કયા બે દેશોએ અરજી કરી છે? તો ફિનલેન્ડ અને સ્વીડન. ડીઆરડીઓએ સૌપ્રથમ સ્વદેશી એન્ટીશિપ મિસાઇલનું સફળ પરીક્ષણ ક્યાં કર્યું? ઓડિશાના બાલાસોર ખાતે. ભારતની 25 વર્ષીય યુવા બોક્સર જે હાલમાં 52 કિલોગ્રામ કેટેગરીમાં વર્લ્ડ ચેમ્પિયન બની ભારતની પાંચમી મહિલા બોક્સર બની છે? નિખત ઝરીન, જે થાઇલેન્ડની જુટેમાસ જીતપોંગને હરાવીને બની છે. દેશની પ્રથમ સરકારી હ્યુમન લાઇબ્રેરી ગુજરાતના કયા જિલ્લાની કલેક્ટર ઓફિસ ખાતે ખુલ્લી મૂકવામાં આવી? જુનાગઢ ખાતે. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.